લિંબાયત ખાતે આવેલ નીલગીરી ગ્રાઉન્ડમાંથી મહિલાની હત્યા કરાયેલી મળેલી લાશનો ભેદ લિંબાયત પોલીસે ઉકેલી કાળી હત્યારાને મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો હતો લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયત ખાતે આવેલ નીલગીરી એક મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી મહિલા અજાણી હોય જેને લઈ લિંબાયત પોલીસે અજાણી મહિલાની ઓળખ કરવાની સાથે હત્યારાની ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા જેમાં પોલીસની તપાસમાં મૃતક મહિલા પિસ્તાલીસ વર્ષીય હીરાબાઈ હરીનાટેકર હોવાનું સામે આવ્યું હતું અને તપાસ કરતા તેના અડસઠ વર્ષીય પ્રેમી ગોરખ કત્તુ મહાલે તેની હત્યા કરી હતી તો મહિલા હીરાબાઈ હરી અન્યના પ્રેમમાં પડવા તેની પ્રેમી ગોરખ કત્તુ માલે હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે મહારાષ્ટ્રથી ગોરખ કત્તુ માલેને ઝડપી પાડી સુરત લાવી હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો પરમ સવારના સમયે વિસ્તારમાં નીલગિરી આ મહિલાનું ઓળખ એ સમયે થઈ શકેલ ન હતી તેથી પોલીસે તત્કાલ એમને પોસ્ટમોર્ટમ માટે આ ડેડ મોકલી દીધી મૃત્યુ આવ્યું છે પોલીસે એ સમયે કોઈ પણ એમના ઓળખ થયેલ ન હોવાથી અને એમના કોઈ પણ રિલેટિવ કોઈ પણ વ્યક્તિ નજીકના કોઈ હાજર ન હોવાથી પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરી હતી અને ત્યારબાદ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી આ ટીમોમાં સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ ઉપરાંત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમમાં પણ સામેલ હતી આ બધી ટીમોએ ટેકનિકલ સર્વેલન્સ સીસીટીવી ફૂટેજીસ અને ખાનગી બાતમીદારો મારફતે જુદી જુદી જગ્યાએ ઇન્ફોર્મેશન કઢાવવાની શરૂઆત કરી હતી જેમાં શરૂઆતમાં અમારા માટે સૌથી મોટો ચેલેન્જ આ ડેડ બોડી ન ઓળખી શકવાનું હતું અને ત્યારબાદ અમે અમારી ટીમોએ અલગ અલગ જે ઇન્ફોર્મેશન મેળવી માંથી છે તે અમને આરોપીનું પગેરું મળ્યું હતું આ આરોપીનું થોડીક પણ માહિતી મળતા પોલીસે જે તે સ્થળે જઈને આરોપીને પકડી પાડ્યા ત્યારબાદ આરોપીની વિગતો મેળવી હતી જેમાં અમને માહિતી મળી હતી કે જે મરણ જનાર વ્યક્તિ છે એ બેનનું નામ હીરાબાઈ છે અને જે આરોપી છે એનું નામ ગોરખ કથ્થુ મહાલય છે જે બંને ઘણા વર્ષોથી એકબીજાના સંપર્કમાં હતા છેલ્લા વીસેક વર્ષથી એકબીજાના સંપર્કમાં અને બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાની માહિતી આરોપીએ અમને આપી છે અમે તમામ માહિતી અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ આ સમા આ બનાવમાં જે આરોપી છે એને આ બેન સાથે કંઈક પૈસા બાબતે અને બીજી કેટલીક બાબતોએ ઝઘડો થયો હતો જે અનુસંધાને એને પોતે આવેશમાં આવી જઈ અને ત્યાં નિપજાવી હતી અને બાદમાં પોતે ત્યાં ફરાર થઈ ગયો હતો પોલીસે ખૂબ જ મહેનત બાદ આરોપીને ઝડપી પાડેલ છે અને આરોપીના જે નિવેદન છે એ લઈને અત્યારે એની અરેસ્ટ કરવાની તજવીજ ચાલુ છે